મોરબી જિલ્લામાં નર્મદા કેનાલના પ્રશ્ને ધારાસભ્ય દ્વારા ખેડૂતો અને અધિકારીઓ સાથે બેઠક યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જિલ્લામાંથી પસાર થતી નર્મદા કેનાલના વિવિધ પ્રશ્નો અને રીપેરીંગ કામગીરી અર્થે આજરોજ શુક્રવારે બપોરે ત્રણ વાગ્યે મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા દ્વારા ધારાસભ્યો અને ખેડૂતો સાથે બેઠક યોજવામાં આવી હતી.
લગભગ વ્યક્તિના પ્રશ્નો લગભગ ચાલીક આવ્યા ને, ચાલી પ્રશ્ન આવ્યા વ્યક્તિના. એ ચાલી પ્રશ્નો આવતા એક મહિના પછી કેમ એમાંથી નિકાલ થાય એની મિટિંગ રાખશી. બીજું, અત્યારે જે કેનાલ બંધ કરીને રિપેર કરવાની છે એમાં થોડુંક વહીવટી થોડુંક મોડું થયું છે. એ મને અઠવાડિયા પહેલાં ખબર પડી, એટલે અઠવાડિયા પછી ખબર પડી એટલે તરત અધિકારીને અને ખેડૂતને બોલાવી આવતી ત્રીસ તારીખ સુધીમાં જે કેનાલ જે રિપેર કરવાની એ તાત્કાલિક થઈ જાય એના માટે અધિકારી સાથે ગામના આગેવાનો, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે રહીને સંકલન કરીને કામ સારું થાય અને આવતી ત્રીસ તારીખે પૂરું કામ થઈ જાય અને વ્યક્તિના પ્રશ્ન એ ચાલુ થાય પછી જે પ્રશ્ન આવ્યા ચાલી ચાલી જેટલા એનો પ્રશ્ન કઈ રીતે હલ થાય એટલે ખેડૂતને ધક્કા ન રહીએ, ઓફિસે ઘરે બેઠા કામ થઈ જાય. એટલે હજી એકાદી મિટિંગ આ રીતે કરી અને લગભગ મને એવું લાગે છે કે જે પ્રશ્ન આવ્યા ચાલી જેટલા હળવદ, મોરબી અને માળિયાના, એ ચાલી પ્રશ્નમાંથી લગભગ એકાદા મહિનામાં ત્રીસ તો હરવા થઈ જાય અને દસ બાર રહેશે, એ નીતિ વિષય છે તો એ કરી લેશે. એ એ સૂચના આપી દીધી. એકાદા અધિકારી ફોન ન ઉપાડે તો એ કહી દીધું, એ કહી દીધું હોય. બીજું, કામ સારું થાય એના માટે જ કમિટી કરી છે, કારણ કેનાલ ઘડી વળી બંધ નથી થતી. કેનાલ લગભગ પહેલી વાર એવું હોય કે આટલા આટલો ટાઈમ બંધ રહી, એટલે બંધ બંધ રાખી છે એટલે ખેડૂતને નુકસાન થાય. બંધ રાખી એટલે ખેડૂતને એક પંદર દી પાણી મોડું આવે નુકસાન થાય, એટલે જ એની કમિટી કરીને કામ સારું થાય ધ્યાન રાખી અને કામ લેવા માટેની જ આ મિટિંગ હતી. એમાં એવા પ્રશ્નો હોય કે આજથી માનો કે ત્રીસ વર્ષ પહેલાં, વીસ વર્ષ પહેલાં કેનાલના કામ ચાલુ હતા, કેનાલ આખી કરી નાખી હોય, એ કેનાલ આમ ઊંચી રહી ગઈ હોય, નેવલમાં ઊંચી રહી ગઈ હોય, એને પણ ખોદીને નીચે લેવાના, એના એના પણ જે રજૂ થઈ એની એની એનો પ્રશ્ન હલ થઈ જશે. પણ આ મિટિંગ જ તમને કહું પ્રશ્ન લેવા માટે કરી છે અને કામ સારું કરવા માટે કરી છે, ખેડૂતને બીજી વાર હેરાન ન થાય એના માટેની કરી છે અને ખેડૂતની જાગૃતિ માટે કરી છે. આજે માનો કે આ બધા ખેડૂત આવ્યા, એમાં પાણી માટે જાગતા હોય તો દસથી પંદર જણા જાગે. મારે તો છેલ્લે આવે પાણી, ટાંકીથી છૂટે દોઢસો કિલોમીટર થાય. મોરબી બ્રાન્ચ છેલ્લે આવે, હાદુરકા બ્રાન્ચ છેલ્લે આવે, માળિયા બ્રાન્ચ છેલ્લે આવે, પછી છેલ્લા વાળા મારા ભેગા આવે ને આગલા વાળા ન આવે, એ ખોટું કહેવાય ને. એટલે બધાને ભેગા રહી અને બધાને ન્યાય મળે એ એ એ કામ કરવું જોઈએ.
આજરોજ ધારાસભ્યશ્રીની હાજરીમાં અને ખેડૂત આગેવાનો ત્રણેયને સાથે રાખીને, બધાને સાથે રાખીને ત્રણેય બ્રાન્ચના અને પાણી ચાલુ કરવા માટે મિટિંગ કરવામાં આવી. પ્લસ કે અત્યારે જે એમએનઆરના કામો ચાલુ છે બ્રાન્ચ કેનાલના, એ માટે મિટિંગ કરી. એમાં ગામે ગામ સાહેબના તરફથી રજૂઆતો હતી, જમીન સંપાદનના પ્રશ્નની રજૂઆત હતી. એ બધી રજૂઆતો આજે અમને આપવામાં આવેલી છે, એ રજૂઆતો જોઈએ છે. એ ઉપરાંત ત્રીસ તારીખે એકત્રીસ પાંચથી પાણી ચાલુ કરવાનું હજી નક્કી કરવામાં આવેલું છે અને તે દરમિયાન મેક્સિમમ જે મહત્તમ બ્રાન્ચ કેનાલના જે રિપેરિંગના કામો છે, મોટાભાગના કામો પૂરા કરવાની આપણે પ્રયાસ કરીએ છીએ. ગામે ગામ ટીમ બનાવેલી છે, સાથ સહકારથી બધું કામ પૂરું કરીશું. તેથી કામ ત્રણેય બ્રાન્ચમાં અલગ અલગ પેકેજ આપેલા છે. સ્પેસિફિક આપણે નહીં કહી શકીએ, કામથી કામમાં જવું પડશે. ઇજનેરશ્રી તમામ, નાયબ કાર્યપાલક ઇજનેરશ્રી તમામ અહીંયા હાજર હતા અને જે રજૂઆત આવેલી છે દરેક રજૂઆતોનો નિરાકરણ માટે એકત્રીસ તારીખે, એકત્રીસે પાણી ચાલુ કર્યા પછી આપણે એક મહિના પછી આપણે ફરીવાર મિટિંગ કરીશું અને જે સોલ્યુશન્સ જે છે તે આપણે જે છે અમુક રજૂઆત બધી ખોટી છે, બરાબર. સ્પેસિફિક જે રજૂઆત કંઈક આવશે, જે કોઈ જવાબદારો હશે તેની સામે આપણે પગલાં લેવામાં આવશે. અત્યારે ખાસ પાણી ક્યારે ચાલુ કરવું અને રિપેરિંગના કામ માટેની વાત છે. કોઈ રજૂઆત સ્પેસિફિક અમને આપવામાં આવે તેની સામે સો ટકા અમે જવાબદારી જવાબદાર સામે પગલાં લઈશું.